ઘોઘાના ગુમ થયેલ માછીમારની નવ દિવસથી શોધખોળ છતાં પણ કોઈ સગડ ન મળ્યા. ઘોઘાથી માછીમારી કરવા ગયેલા અને ગુમ થઈ ગયેલા રામજીભાઈ મેરના આજે નવ દિવસ બાદ પણ કોઈ સગડ ન મળતા પરિવારમાં રોકકળ અને આક્રંદ જોવા મળી રહ્યો છે. સમગ્ર ઘટના અંગે પ્રાપ્ત થતી વિગતો અનુસાર ગત તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ રામજીભાઈ લક્ષ્મણભાઈ મેર, વિરાજ ઉર્ફે વિપુલ હીરાભાઈ રાઠોડ અને શાંતિ ભીખાભાઈ મેર સહિતના ત્રણ માછીમારો ઘોઘાથી દરિયા ડોલર નામની બોટ લઈને દરિયામાં માછીમારી કરવા ગયા હતા. ત્યારબાદ તારીખ બે માર્ચના રોજ વિરાજ રાઠોડ અને શાંતિ મેર આ બે માછીમારો જ બોટ લઈને પરત ઘોઘા ફરેલા, ત્યારે પરિવારજનો દ્વારા રામજીભાઈ મેર અંગે પૂછપરછ કરતા પરત ફરેલા બંને માછીમારો દ્વારા અલગ અલગ જવાબો મળતા આ સમગ્ર બાબતે ઘોઘા મરીન પોલીસને જાણ કરવામાં આવી હતી. રામજીભાઈ મેરની શોધખોળ હાથ ધરવા તારીખ ચાર માર્ચના રોજ ઘોઘાના માછીમારો દ્વારા સાત બોટો લઈને આસપાસના દરિયાઈ વિસ્તારમાં શોધખોળ હાથ ધરી હતી, જ્યારે યુવાનો દ્વારા વીસ જેટલી બાઇકો લઈને ભાલ પંથકના કિનારાના ગામોમાં તપાસ હાથ ધરી હતી. તેમજ Marin police દ્વારા પણ સતત બે ડ્રોન કેમેરાની મદદથી કિનારાના વિસ્તારોમાં તપાસ હાથ ધરી હતી. તેમ છતાંય ગુમ થયેલ આ રામજીભાઈ મેરના કોઈપણ સગડ મળી શક્યા નથી. ઘરના આધારસ્તંભ અને ત્રણ દીકરાના પિતા રામજીભાઈની આજ દિન સુધીમાં કોઈ ભાળ ના મળતા પરિવારમાં ભારે આક્રંદ અને રોકકળ ચાલી રહી છે. ત્યારે આડોશ પાડોશમાં પણ કોઈના ગળા નીચે અન્નનો દાણો પણ ઉતરી શક્યો નથી. હાલ Marin police દ્વારા આ પણ આ સત્ય સુધી પહોંચવા વિરાજ ઉર્ફે વિપુલ રાઠોડ અને શાંતિ મેર નામના બંને માછીમારોને ઉઠાવી લઈ જઈ સઘન પૂછપરછ હાથ ધરી છે. પરંતુ બંને શખ્સો પાસેથી આગવી ઢબે પૂછપરછ કરવામાં આવે તો જ સત્ય બહાર આવી શકે એમ લાગી રહ્યું છે. ત્યારે નવ દિવસ થયા છતાં પણ રામજીભાઈ મેરના કોઈ ખબર ન મળતા તેમના પરિવારજનો દ્વારા આ મામલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પાસે યોગ્ય અને ઝડપી તપાસ કરવાની માંગ કરવામાં આવી છે.
મારું નામ વિશાલ રામજીભાઈ મેર.
શું બનાવ બનેલો હતો?
બનાવ બનેલો હતો, દરિયામાં મચ્છીમારો ગયેલા હતા અઠ્યાવીસ તારીખે ને આવ્યા એ લોકો બે જણા, ત્રણ જણા ગયેલા હતા ને ગુમ થયેલા એવી વાતો મળેલી છે, એટલે ગયેલા ગુમ થઈ ગઈ છે ટૂંકમાં. એટલે એને
આજે કેટલા દિવસ થયેલા છે છતાં કોઈ ભાળ નથી મળી?
આજે નવ દિવસ થયેલા છે, પણ છતાં હજી કાંઈ મળ્યું નથી કોઈ વસ્તુની.
તો તમારી માંગ શું છે?
પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરે એવી માંગ છે.
આમ.
રંભાબેન.
અચ્છા, જે ગુમ થયેલા છે તમારા શું થાય?
મારા ભાઈ થાય.
અને કઈ રીતના ઘટના બની હતી? ક્યાં ગયા હતા એ?
એ દરિયામાં મચ્છી મારવા.
કેટલા દિવસ પહેલા ગયેલા હતા?
આ ચાર દી થયા એને.
હવે તમારી માંગ શું છે?
પોલીસવાળા ગોતે ઈ તો જલ્દી તપાસ કરે, અમારી માંગ છે.
ઉલ્લેખનીય છે કે ભાવનગરના દરિયા કિનારાની સુરક્ષા કરતી મરીન પોલીસની સરકારી બોટ હાલ બંધ હાલતમાં હોવાનું સામે આવ્યું છે. Marin police પાસે માત્ર એક જ બોટ છે અને એ પણ બંધ હાલતમાં. આ બોટ રાજ્ય સરકાર પાસેથી મરીન પોલીસને મળી હતી, પરંતુ આ બોટ હાલ મેન્ટેનન્સના કારણે બંધ પડી છે, જેના કારણે આ બોટ ભાવનગરના દરિયામાં કાર્યરત નથી. ખાટલે મોટી ખોટ કે Marin police પાસે પેટ્રોલિંગ માટે બોટ જ નથી, તો સવાલ એ ઉઠે છે કે ભાવનગરના એકસો બાવન કિલોમીટરના દરિયાઈ પટ્ટાની સુરક્ષાનો. જ્યારે બોટ બંધ હાલતમાં છે તો સુરક્ષા અને પેટ્રોલિંગ કામગીરી કઈ રીતે થઈ રહી છે? દરિયામાં માછીમારી કરતા માછીમારોને ના કરે નારાયણ અને કોઈ ગંભીર ઈજા પહોંચી અને સારવાર અર્થે ખસેડવાની નોબત આવી તો શું થાય? આવા અનેક સવાલો માછીમારોના મુખે ચર્ચાઈ રહ્યા છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.
મારું નામ વેગડ દિનેશભાઈ ગુલાબભાઈ વેગડ. હું હાલ ઘોઘા ગામ કોળી સમાજના આગેવાન તરીકે તેમજ માછીમાર કામચલાઉ પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. તો એક માહિતી અનુસાર કે એક speed boat, marine boat boat જે કહેવામાં આવે છે, સ્પીડ એની બહુ જ હોય છે. તો એ જાણવા જેવું એવું મળ્યું કે એ બોટ બંધ છે. તો હાલ માછીમારને કોઈ હાર્ટ એટેક કે કોઈ કારણોસર કાંઈ પણ તકલીફ પડી હોય તો અમારે એને કેમાં લેવા જાવો? બીજું કે આ દરિયાનો જે વિસ્તાર છે, ગુજરાતના દરિયાનો, એ બહુ લાંબો વિસ્તાર છે. એની અંદર શંકાસ્પદ જો બોટ બતાવી હોય, કોઈ એવા શંકાસ્પદ વ્યક્તિ બતાવ્યા હોય, તો અમારે અમારી જે બોટ લઈને જવામાં તો એવું છે કે એની સ્પીડ બહુ ઓછી હશે. તો આ જે Marin police મરીન બોટ જે સરકારે આપી છે, ગુજરાત સરકાર છે, એની કરોડોમાં કિંમત થાય છે. તો આ બોટ હાલ બંધ હાલતમાં પડી છે. એ કયા કારણે બંધ હાલતમાં પડી છે? એ કેમ ચાલુ નથી થતી? એ બોટ જે છે એ એમ કહેવામાં આવે કે એનું વેરેન્ટેડ આ ખર્ચ એનો જે થતો હોય લાખ રૂપિયા, બે લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા, દસ લાખ રૂપિયા, પણ એ બોટની કિંમત તો એમ કહેવામાં આવે છે કે કરોડોમાં કિંમત છે. તો આ બોટને ખરેખર તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરી ને દરિયાની અંદર પેટ્રોલિંગ માટે ચાલુ કરવી જોઈએ. હવે આજ ઘણી બધી મિટિંગો પણ અમે કરી છે, તો એમ કે કે ભાઈ આ દરિયાઓની અંદર કોઈ શંકાસ્પદ બોટ, શંકાસ્પદ માણસ જોવામાં મળે તો તમે અમને ફોન કરજો. પણ આવી કોઈ બોટ કે આવો માણસ જો મળે તો આ સ્પીડ બોટ હોય તો એને તાત્કાલિક પકડીએ કે તાત્કાલિકના જઈએ કે. તો હાલ અમારું કહેવાનું છે કે આ સ્પીડ બોટ હવે ક્યારે ચાલુ થશે, અમારું એવું કહેવું છે ઘોઘાવાડાનું.